સમસ્યા છે તમારી?
અહીંયા સાહેબ, એક જ સમસ્યા છે કે જે દર મંગળવારે અહીંયા રળિયાતા ગામની અંદર જે હાટ ભરાય છે, તેમાં હાટ સારી ભરાય છે અને બધા ગામના લોકો આવે છે. પણ એક જ સમસ્યા કે અહીંયા પ્લાસ્ટિકનું પ્રમાણ વધી રહ્યું છે. અત્યારે હું જોઉં છું, તમે જુઓ કે આ પ્લાસ્ટિકમાં બહુ વધારો વધી રહ્યો છે. ત્યાં સ્થાનિક લોકોની એટલી જ માંગ છે કે આ પ્લાસ્ટિકનું ગમે તે કરીને જે આપણે એપીએમસીવાળા જે ભાઈઓ છે એ લોકોને એટલું જ કહેવું છે કે તમે આ વસ્તુને ધ્યાનમાં લો, ધ્યાનમાં લઈ અને આ પ્લાસ્ટિકનું કઈ રીતના આપણે એ કરવું એ કરો અને આ પ્લાસ્ટિક ના થવા થાય એની માટે વ્યવસ્થા કરો. અને જે આ પશુ પક્ષીને નુકસાનકારક છે, ભવિષ્યમાં જે ગાય ભેંસ છે એ ખાય તો એમાં નુકસાન આવે, એની માટે હું તમને એટલું જ હાથ જોડીને કહું છું કે આ પ્લાસ્ટિકનું જે છે પ્રમાણ વધી રહ્યું છે એ ઓછું થવું જોઈએ અને આ હાટ છે આપણી જે મંગળવાર ભરાય છે એ સારી રીતે ચાલે એવી જ મારી અપેક્ષા છે.
શું નામ છે તમારું?
મારું નામ વણઝારા સરદારસિંહ લખમણસિંહ, ગામ બખરથી આવું છું.
કાકા, શું સમસ્યા છે?
સમસ્યા એવી છે કે આ ઓરવાડા રળિયાતા હાટડી ભરાય છે, આ લોકો પ્લાસ્ટિક કોઈ ઉપયોગ કરતા નથી, વેણતા નથી, સાફ સફાઈ કરતા નથી. તે લોકોને બે ચાર વખત અમે કીધું પણ કોઈ એનો ઉપયોગ કર્યા નથી, બરાબર ને? આ પ્લાસ્ટિકને ગોછા અમારે આ વેણવાના કેવી રીતે? વારંવાર અમે બાળી દી છે, દર હાટડીએ દર હાટે બાળે છે, તો તે કરો આ ગોછા બહુ આવે છે એવું છે.
બરાબર. તમે જે પેલા પોચ ફાડે છે એ વ્યક્તિને તમે વાત કરી છે?
એ ભાઈના વ્યક્તિને એ પેલા વાત કરેલી પણ એ કોઈ સમાચાર એના મળ્યા નહીં.
બરાબર છે. તો તમારા જે અંદર પશુપાલકો કોઈ અંદર કંઈ ખાઈને કંઈ મરણ જેવું થયું છે?
મરણ થયું ને સાહેબ.
કેટલા જાનવર મરી ગયા?
બે જાનવર તો એક ગાય મરી ગઈ, એક વાછરડો મરી ગયો.
બરાબર.
ના, અહીં પાછા આ બીજા જે છે તેમનો પણ ખાસો મરી ગયો છે, બકરો પણ મરી ગયો.
શું તમારી શું માંગ છે અત્યારે?
અત્યારે સાફ સફાઈનું કરે તો બહુ સારી વાત છે એમ.
બરાબર. શું નામ છે તમારું?
મારું નામ સજ્જનસિંહ પૂના.
કઈ બોલે.